વેડચ ગામે ભવ્ય તિરંગા યાત્રા રેલીનું આયોજન, દેશભક્તિના માહોલ છવાયો. જંબુસર તાલુકાના વેડચ ગામમાં તાલુકા કક્ષાની ભવ્ય તિરંગા યાત્રા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ગામના તમામ નાગરિકો, વડીલો અને યુવાનો મોટી સંખ્યામાં જોડાયા હતા. રેલીના કારણે સમગ્ર ગામમાં દેશભક્તિનો અનેરો માહોલ જોવા મળ્યો હતો. આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે જંબુસરના લોકપ્રિય ધારાસભ્ય શ્રી ડી કે સ્વામીજી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમની સાથે જંબુસર તાલુકા ભાજપ સંગઠનના પ્રમુખ શ્રી કુલદીપ યાદવ અને જંબુસર તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી નીતિન પટેલ ઉર્ફે ભોલા સહિત અન્ય હોદ્દેદારો અને અગ્રણીઓ પણ હાજર રહ્યા હતા. રેલીનો પ્રારંભ વેડચ ગામના મા કાળી મંદિર પાસેથી થયો હતો. આ યાત્રા ગામના મુખ્ય બજાર, ભાથીજી મંદિર, દાંડી માર્ગ અને વિવિધ વિસ્તારોમાં ફરી પરત ભાગોળ પહોંચી હતી. રેલી દરમિયાન ભારત માતા કી જય અને વંદે માતરમના ગગનભેદી નારાથી સમગ્ર વિસ્તાર ગુંજી ઉઠ્યો હતો. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ દેશભક્તિની ભાવનાને વધુ મજબૂત બનાવવાનો હતો, ભારત માતાના ગૌરવને વધારવાનો હતો. આ ભવ્ય રેલીના સફળ આયોજન બદલ ગામના સરપંચ અને આગેવાનોએ સૌનો આભાર માન્યો હતો. આ પ્રસંગે A P M C chairman Vanrajsinh Mori, vice chairman Kiran Patel, શિક્ષણ સમિતિ ચેરમેન સંજયભાઈ સિંધા, માજી તાલુકા પ્રમુખ બાલુભાઈ ગોહિલ, મહામંત્રી જ્યોતિષ અગ્રણી ધનંજય ભટ્ટ, અમીષાબેન પટેલ, હરદીપસિંહ પરમાર, પ્રમોદ રાઠોડ, મિલેન્દ્રસિંહ રાઠોડ, રંજીતભાઈ જયેશભાઈ પરમાર, બળવંતસિંહ પડિયાર, પ્રતાપ ગોહિલ, ભૂપેન્દ્રભાઈ રાઠોડ સહિત ઉપસ્થિત રહ્યા હતા. તિરંગા યાત્રામાં પ્રાથમિક શાળા તથા હાઈસ્કૂલના બાળકો જોડાયા હતા અને યાત્રાનું પુષ્પવર્ષા દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું.
વંદે માતરમ, ભારત માતા કી જય. આજ રોજ વેડચ ગામે હર ઘર તિરંગા યાત્રાના ભાગરૂપે આજે વેડચ ગામે સ્કૂલના સૌ બાળકો તેમજ ગામના સૌ આગેવાનો તેમજ ભારતીય જનતા પાર્ટીના સૌ આગેવાનો, પ્રમુખશ્રીઓ, પૂર્વ પ્રમુખ તેમજ મહામંત્રીશ્રીઓ, પૂર્વ મહામંત્રી તેમજ ચૂંટાયેલા પાંખના સૌ સદસ્યશ્રીઓ તેમજ ગામના સૌ સદસ્યો, ગામના સૌ આગેવાનો દ્વારા આજે વેડચ ગામે ભવ્યાતિ ભવ્ય રે તિરંગા યાત્રા કાઢવામાં આવી, જેમાં ગામના સૌ આગેવાનો જોડાયા, નાના નાના બાળકો તેમજ સ્કૂલના સૌ ટીચરો, શિક્ષકો, ભાઈઓ અને તમામ ગામના આગેવાનો આ યાત્રામાં જોડાઈને ખૂબ જ ભક્તિમય વાતાવરણ, રાષ્ટ્રમય અને જે આપણને અમૂલ્ય આઝાદી પ્રાપ્ત થઈ છે એ આઝાદીને આજ કેવી રીતે ઉજવવી જોઈએ તમામ પ્રકારનું આયોજન આજે આ વેડચ વેડચ ગામમાં કરવામાં આવ્યું અને ખૂબ જ સારી રીતે આ યાત્રા પસાર થઈ અને અત્યારે જ્યારે પૂર્ણ થઈ છે ત્યારે ગામના સૌ આગેવાનોને, સૌ કાર્યકર્તાઓને હું આજના દિવસે ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું, કારણ કે પંદરમી ઓગસ્ટ આવી રહી છે. આપણે બધાએ આપણા પૂર્વજનોએ જે આપણે અમૃત કાળની અંદર જ્યારે પ્રવેશ્યા છીએ ત્યારે આપણે બધાએ પૂર્વજોને યાદ કરીએ અને આ ભારત દેશ બે હજાર ને સુડતાલીસમાં જે એક શ્રેષ્ઠ ભારત બનવા જઈ રહ્યું છે, વિશ્વગુરુ બનવા જઈ રહ્યું છે, ત્યારે આપણે બધાએ સંકલ્પ કરીએ કે આવનાર દિવસોની અંદર ભારત પણ ખૂબ આગળ વધે અને એક ભારત શ્રેષ્ઠ ભારતના સંકલ્પ સાથે આપણે સૌ આગળ વધીએ. અસ્તુ, ધન્યવાદ. વંદે માતરમ, ભારત માતા કી જય.